હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો જો આપણે સવાર થઈ ગઈ છે અને વાગવામાં થઈ ગયા છે 7:30. તો જાગી ગયા છીએ, તો આપણે જવાનું છે આજે મંદિરે સવાર સવારમાં. જોઈએ હવે કયા મંદિરે જાય, પણ જવું છે એટલે એવું નક્કી કર્યું હતું કે જવાનું, તો વહેલા જાગી જશું. જાગી ગયા છીએ ને જો ચાય પી લીધી છે, મમ્મી પૂજા કરે છે, બરાબર. તો ચા બની ગઈ છે, ચા પીવાની બાકી છે, પી નથી લીધી. તો ચાલો પી લઈ અને પછી જોઈએ, તમને પણ બતાવીએ, સવાર સવારમાં મહાદેવના દર્શન કરાવીએ કે કઈ બાજુ જઈએ છીએ. જો અહીંયા દાદાના ને એના ફોટા કરાવ્યા છે કાકાના, તો જો આવી ગયા છે. તો જો અમે રેડી થઈને નીકળી ગયા છીએ મહાદેવે પૂજા કરવા માટે. જો મમ્મી જાય છે અહીંયા. તો જો મામાના ઘરે પહોંચી ગયા છે ને મેં તો જો મમ્મી વા પૂજા કરે, મેં તો અહીં નાસ્તો કરી લીધો સવાર સવારમાં. મામીએ ગરમા ગરમ રોટલી બનાવી, મેં કીધું લાવો હાલો ખાઈ નાખી. એમાં ઘરે એકલા એકલા જ ભાવે નહીં, એટલે અહીંયા મામીએ બનાવી હતી ને મેં કીધું હાલો નાસ્તો કરી લઈ. કા મામી? તો હું હે હાતમની તૈયારી થઈ ગઈ? જોરશોર રાંધી લીધું?
આ થઈ ગઈ છે. ખાખરા બનાવી લીધા.
બીજું?
ચેવડો બનાવવાનો છે. બીજું લઈ આવ્યા તૈયાર બધું.
ચેવડો બનાવ. એ બરાબર કર્યું.
બધું ઠેલા ભર્યા ઉતારે ઉતારો કીધું.
ઠેલા ઠેલા તો એ અમે વ્લોગમાં આવી જ જાહે. ઠેલા તો નહીં દેખાડી તોય. તો સવાર સવારમાં વાગવામાં થઈ ગયા છે 8:45 અને આપણે પહોંચી ગયા છીએ ભીડભંજન મહાદેવ, જામનગરમાં બહુ ફેમસ એવું મંદિર છે. અને જો પ્રાચીન છે. હમણાં અંદર જઈને દર્શન કરાવું છું મહાદેવના. તો જો મંદિરેથી આવી ગયા છીએ ઘરે અને આપણે છે ને પપ્પાએ આપી દીધો છે હિસાબ કરવાનો. તો જો અહીં લખવા બેસી ગયા છે અને મમ્મી ગઈ છે બધું રાશનને લેવા અને ખાખરાનો લોટ બાંધી ગઈ છે, પછી મારે વણવાના છે. તો મેં કીધું થોડો કુણવાઈ જાય આપણે કામ કરી લઈએ. કચરા વાળે જાય છે, વાસણવાળા બેન આવી ગયા છે, વાસણ કરે છે. તો બન્યા રહેજો. આજે છે રાંધણ છઠ, તો જોઈએ હવે રસોઈમાં શું બને છે અને સાતમ આઠમમાં કેવી મોજ આવે છે, કોનો ક્યાં પ્લાન છે, હજી કાંઈ નક્કી નથી થતું શું કરવું એ. તો જો છઠ છે તો આપણે રાંધવાની તૈયારી થઈ ગઈ છે. જો અહીં ચેવડો બનાવવાનો છે અને મમ્મી ગાંઠિયાની ચકરી ગોતે, આપણે વણવાના છે ખાખરા. તો મંડી વણવા એટલે વહેલું થઈ જાય.
સેવ કરી કે આ કરું કે આ?
જી કરવી સેવા આપણે ક્યાં ખાવી હોય.
એટલે ચેવડામાં નાખવા કરવી ને એટલે થોડીક ઓલી ના પાડે મને તૈયાર.
ઓય. અને આરજેમાં આવી ગયા હતા અહીંયા, બરાબર. અને વાટા પ્લાસ્ટર કરાવી લીધું છે ફાઇનલી ફેસ ફ્રેમિંગ પ્રમાણે. આપણે તો હવે જઈએ ઘરે.
જવાની દેવું હોય યાર મને. તો જો જમી લીધું છે. જમવામાં હતું ગુવાર બટેટાનું શાક, તુવેર દાળની ખીચડી, રોટલી અને ચેવડો ને ખાખરા ને બધું બની ગયું છે. તો બેન આવે છે આપણે રાજકોટથી ને સાતમ આઠમની રજા પડી જ હતો, તો બસ જો એ ધુમા પહોંચી ગઈ છે અને જોઈએ હવે લેવા જાય કે શું કરે, અને પછી એને જવાનું છે એના કપડાં લેવા માટે. તો જો ઘરે ઘરના બપોરે એને મસ્ત મજાના થોડીક વાર પત્તા રમી નાખ્યા અને ફ્રી થઈ ગયા હતા અને થોડીક વાર આરામ કર્યો અને હવે એને ફૂલ માથું ચડ્યું છે. અને દીવની લોકો ગયા કપડાં લેવા, ઈને માસી. અને જો વરસાદે બાકા જીકી બોલાવી દીધી હતી કે વાત જ પૂછોમાં, બધે ઠેર ઠેર પાણી અને બહાર તો ક્યાંય લાઇટ જ નથી. આ ઘરની છે એટલે આપણે ગુડ લક કે ઘરની લાઇટ છે. જો મમ્મી અહીં દીવાબત્તી કરવા માંડી છે. હવે જોઈએ હવે સાતમ આઠમનો શું પ્લાન થાય, કેમ કે આ વરસાદના લીધે પ્લાન બધા કેન્સલ થવા માંડ્યા ધીમે ધીમે. તો જો અહીંયા ફૂલ જોર શોરથી તૈયારી થઈ ગઈ છે, પુડલા બને છે. અને ઓ આ જો આની શોપિંગ આવી આમ તો જો આ જટિયા ઉલારતી જાને, હવે દર મહિને જટિયા કપાવસ તારા.
આને કઈ રીતે બંધ થઈ જાય?
કાંઈ નો કે મને કેવાય કિયા મને કાંઈ કહી દે, ઠેંગો કહી દે, ઠેંગો હાલે.
દીદી, તને ચોકલેટ આપીશ હું, કિયાને નહીં આપું.
હું કિયાને આપી દઈશ, તું મને આપ દે.
નહીં તો તને નહીં આપું, હું મમ્મીને આપી દઈશ તો.
મમ્મી, તું મને આપીશ ને?
નહીં મમ્મી, નહીં.
યે. તો જો બધાએ જમી લીધું છે, તો જમવામાં બનાવ્યા હતા પુડલા અને રીંગણા બટેટાનું શાક. ને જો અહીંયા છે ને જવાની તૈયારી છે ને એટલે બધા કપડાઓ જોવે છે કે ક્યાં પહેરવા. હા, એ જ તો વાત છે. અહીંયા જો પથારો ખોયલો છે આની અને આ સિલેક્ટ કરે છે એમાંથી, જાણે આને બધે ફોટોશૂટમાં જવું હોય એવી રીતે.
તો
પેલા ન કર્યું એટલે હવે કરવાનું ને બા. અને આ તો એવી રીતે બતાવે છે જાણો લાગ કસ્ટમર આવ્યા હોય ને આમ પીસ ખોલી ખોલી એવી રીતે બતાવે.
આ કેટલાનું છે બેન?
ઈ બહુ અમે બહુ મોંઘા કપડા હોય બેન, તમે લઈ નહીં શકો એટલા બધા મોંઘા તો.
ના ના, અમે તો લઈ શકશું.
પછી તમે વિખાવીને એમ કહો કે હવે અમારે નથી લેવું તો એ નો મેળ આવે હો.
આ તો કલર બહુ અમને હપકો લાગે.
તો જો કિયા બેનને છે ને હવે એના ઘરે મૂકવા જાય છે, કેમ કે એને સવાર સવારમાં જવાનું છે પાલીતાણા બાજુ. તો જો હા અંધારું આમ તો જો અહીંયા ઘપટ આમ શેરીમાં લાઇટ નથી ક્યાંય અને ચપ્પલ નથી પહેરી એવી, એટલે આપણે જાય છીએ એને મૂકવા.
હા હો, હાવ લાઈટ નથી જજે.
તો કિયા બેન જાય છે, બાય કહી દો બધાને, બાય.
ના, હું ના, તું જા.
બાય.
પાછી અહીંથી ગલીએ જ મૂકીને આવતી રહે.
પછી કે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. કે તો ખરી લાઈક કરો.
શેર કરવાને સબસ્ક્રાઇબ જરૂર કરો.
એમને સરખું બોલ, લાઈક કરો,
આમ અંગૂઠા લાઈક કરો.
શેર કરવાને સબસ્ક્રાઇબ જરૂર કરો.
સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો કિયાબેનને ઘરે મૂકી દીધા છે અને કાલે જવા, કાલ જવાનું કા કિયાબેન? કેવી મજા આવશે ને કા? આમ જોઈ લે, જોઈ લે, જોઈ લે. તો જો આપણે આવી ગયા છીએ મામાના ઘરે અને વાગવામાં થઈ ગયા છે 10:45. બાય કહી દો, ચલો બાય બાય.
તો બસ જો હવે આપણે ઘરે જઈશું અને ફ્રેશ થઈને સૂઈ જવાનું છે. તો બસ આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ કાલે બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય સિયારામ.